જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું મારી ચેનલ પર સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું મોઝરેલા હરાભરા કબાબની રેસીપી. આ કબાબ નાના મોટા બધા જ ને ભાવે તેવા બને છે. તમને આ મારી રેસીપી ગમે તો લાઈક અને તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો બનાવીએ મોઝરેલા હરાભરા કબાબ. તો તેના માટે આપણે એક બાઉલમાં પાણી ગરમ કરવા મૂકીએ. પાણી ગરમ થાય ત્યારબાદ તેમાં એક કપ પાલક એડ કરીશું. આ પાલકને સારી રીતે વોશ કર્યા બાદ જ એડ કરવી. હવે તેને હાઈ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે આ જ રીતે આપણે ઉકળવા દેવાની છે. પાલકના પત્તા પાણીમાં અંદર ડીપ થઈ જાય તેટલું પાણી એડ કરવાનું છે. તે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાલકના પત્તા પાણીમાં આ રીતે ડીપ થઈ જવા જોઈએ. હવે ત્રણથી ચાર મિનિટ થઈ ગયેલી છે. આ પાલકને આપણે એકદમ ઠંડા પાણીની અંદર આ રીતે તરત જ એડ કરીશું. આ રીતે કરવાથી જે પાલકનો કલર એકદમ ગ્રીન છે તે જળવાઈ રહે છે, એટલે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ તેને આપણે આ રીતે પાલકને નીસવી લઈ લઈશું. હવે તેને એક પ્લેટમાં લઈ લઈએ. હવે આ પાલકને આપણે થોડીક વાર સાઈડ પર રહેવા દઈએ. ત્યારબાદ એક પેનમાં એક ચમચો તેલ ગરમ કરવા મૂકીએ. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન આખું જીરું, ત્રણ મરચીના ટુકડા, તે તમે ટેસ્ટ અનુકૂળ વધારે કે પણ ઓછા લઈ શકો છો, બે ટેબલ સ્પૂન લીલું લસણ અને એક ટેબલ સ્પૂન આદું, તેને એકદમ બારીક કાપેલા છે, તેને તેલમાં એડ કરીશું. આ રીતે તેલમાં તેને એકથી બે જ મિનિટ માટે સાતળવાના છે. ત્યારબાદ અડધો કપ કેપ્સિકમ અને અડધો કપ ફણસી તે એડ કરીને આ રીતે તેને તેલમાં સાતળી લઈએ. કેપ્સિકમ અને ફણસી બે મિનિટ માટે તેલમાં સાતળ્યા બાદ જ તેમાં અડધો કપ વટાણા એડ કરીશું. મેં લીલા વટાણાનો ઉપયોગ કરેલો છે. જો તમે ફ્રોઝન વટાણાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે આમાં કરી શકો છો. હવે તેને આ રીતે આપણે બબે મિનિટે હલાવતા રહેવાનું છે અને મીડિયમ ફ્લેમ પર આઠથી દસ મિનિટ માટે તેને રહેવા દઈએ. હવે આ આપણો મસાલો તૈયાર થઈ ગયેલો છે. ત્યારબાદ તેમાં જે પાલક આપણે બાફેલી છે તે એડ કરીશું. પાલક એડ કર્યા બાદ ગેસની ફ્લેમને સ્લો જ કરી દેવાની છે. હવે આમાં આપણે મસાલા એડ કરીશું. તો અડધી ચમચી હળદર, એક ટેબલ સ્પૂન લાલ મરચાંનો પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ટેબલ સ્પૂન ચાટ મસાલો. હવે આ મસાલાને આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે આ મસાલાને આપણે એક ડીશમાં લઈ લઈએ અને ઠંડુ થાય ત્યારબાદ તેને આપણે મિક્સર જારમાં લઈને ક્રશ કરી લઈએ. હવે આ મારું મિશ્રણ મિક્સર જારમાં ક્રશ થઈ ગયેલું છે. આ મિશ્રણને અડકસરું જ ક્રશ કરવાનું છે. હવે આ જ મિશ્રણને આપણે કબાબ બનાવવાના છે, તો આ જ મિશ્રણને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. ત્યારબાદ એક મોટી સાઈઝનું બાફેલું બટેકું, ત્રણ ચમચી બ્રેડ ક્રમ્સ, એક ચમચી કોર્નફ્લોર. બ્રેડ ક્રમ્સ આગળ આપણે વધારે જરૂર પડશે તો એડ કરીશું. Half table spoon amchur powder, half table spoon લીંબુનો રસ, બે ટેબલ સ્પૂન લીલા ધાણા. હવે આ મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ મિશ્રણ જો તમને એવું લાગે કે આ રીતે હાથમાં ચીપકે છે તો તમારે બ્રેડ ક્રમ્સ વધારે એડ કરવા. મેં આમાં ત્રણ ચમચી બ્રેડ ક્રમ્સ એડ કરેલા છે. હવે આ મારું મિશ્રણ બરાબર રેડી થઈ ગયેલું છે. હવે આ જ મિશ્રણને આપણે આ રીતે બંને હાથમાં તેલ લગાવીને જ લેવાનું છે કે જેના કારણે તે હાથમાં ચીપકે નહીં. એક પેંડા જેવો આકાર આપીને તેમાં આ રીતે એક હોલ પાડી લઈએ. ત્યારબાદ તેમાં half table spoon mozzarella cheese add કરીને આ રીતે પેક કરી દઈએ. મોઝરેલા ચીઝની ઓપ્શનમાં તમે ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આને આપણે આ રીતે પેક કરીને એક પેંડા જેવો આકાર આપી દઈએ અને તેના પર અડધા કાજુનો ટુકડાને આ રીતે ઉપર મૂકીએ અને બ્રેડ ક્રમ્સને આ રીતે ઉપરથી જ આપણે લગાવવાના છે. ફરતી બાજુ બ્રેડ ક્રમ્સ લાગી જાય તેવી રીતે આપણે કબાબમાં લગાવીએ. હવે આ જ રીતે આપણે બધી જ કબાબ તૈયાર કરી લઈએ. હવે મારે આ કબાબ તૈયાર થઈ ગયેલી છે. હવે આ જ કબાબને હું ડીપ ફ્રાય કરીશ. જો તમારે સેલો ફ્રાય કરવી હોય તો પણ તમે કરી શકો છો. મેં આ હરાભરા કબાબને ડીપ ફ્રાય કરેલા છે. મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને બંને સાઈડ આ રીતે પલટાવીને તળી લઈએ. તમે જોઈ શકો છો કે મારા આ હરાભરા કબાબ હવે રેડી છે.
જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા આ મોઝીલા હરાભરા કબાબ બનેલા છે. આ હરાભરા કબાબને તમે ટમેટાના સોસ કે ગ્રીન ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આ હરાભરા કબાબમાં મોઝરેલા ચીઝ એડ કરવાથી તેનો લુક તો સરસ લાગે જ છે, પણ તે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તમે પણ આ રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરો અને મને કોમેન્ટમાં જરૂર જણાવો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. અને આવી અવનવી વાનગી જોવા અને શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરવાનું ના ભૂલો. Thank you for watching my video.